પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ખોડીયાર ધામ ખાતે ઐતિહાસિક અને લોકમેળો 15 દિવસ યોજાઈ રહ્યો છે, જેના આજે આઠમા દિવસે આઠમના દિવસે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટ્યા હતા દર્શન કરવા માટે. મેળામાં જતા શ્રદ્ધાળુઓ માટે ગોતનાદ ગામ ખાતે દ્વારા સેવાભાવી વ્યક્તિગત બજાણિયા ધુડાભાઈ ભાણાભાઈ અને તેમના પરિવાર દ્વારા રામદેવ મિનરલ વોટરના રમેશભાઈ દ્વારા સરસ મજાના સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. લાખો લોકોને ચા પાણી, જમવા રહેવાની સગવડ સાથે ભવ્ય કેમ્પની અંદર મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ લાભ લઈ રહ્યા હતા.
તમારું મિનરલ વોટર કઈ રામદેવ કરીને છે અને મેળામાં જતા શ્રદ્ધાળુઓ માટે તમે એક સેવા કેમ્પ શરૂ કર્યો છે. તમને આ પ્રેરણા ક્યાંથી મળી અને કેટલા લોકોને તમે અત્યારે પાણી પી રહ્યા છો?
અમારે આ કેમ્પ 10 વર્ષથી 12 વર્ષથી ચાલુ જ છે, પરંતુ અહીંયા અમે ને ધુળાભાઈએ બે કલ્પના કરી હતી કે અમે બહારથી મિનરલ વોટર લાવતા હતા. માતાજી આપણને અહીંયા પ્લાન્ટ બનાવરાવી દે તો આપણે વર્ષોથી કાયમી કાંઈ આજીવન આપણી શક્તિ પ્રમાણે પાણી ફ્રીમાં થઈ જાય. તો આજની તારીખમાં એ અમારી એક સફળતા મળી છે, એના કારણે આપણે આજ તારીખ ફ્રીમાં પાણી આપીએ છીએ.
અહીં કને તમારી એક સેવા જોવા સરસ મળી છે. તમે પાણી પી રહ્યા છો, તમારા ધર્મપત્ની પણ આવનારા શ્રદ્ધાળુઓને નાસ્તો કરાવી રહ્યા છે. શું કહેવા માંગો છો?
એક અમને આ શક્તિ આલી છે માતાજીએ અને એવો આ ગામનો બધો સાથ સહકાર અમને મળ્યો છે, એટલે અમે હળી મળીને જે થાય એ અમારી રીતે અમે સેવા કરીએ છીએ પાણીની વત્તા અન્ય કોઈ પણ.
કયા ગામની અંદર આ સેવા કેમ્પ ચાલી રહ્યો છે?
મારું નામ છે ધુળાભાઈ ભાણાભાઈ બજણિયા, બરાબર. અને ગોતનાથથી આગળ 2 કિલોમીટર કેમ્પ ચાલે છે.
કેટલા વર્ષથી આ કેમ્પ તમે કરો છો?
આ કેમ્પ લગભગ 10-12 વર્ષથી.
આમાં એકલા કરો છો કે કોઈ પરિવાર સાથે?
ના, અત્યારે તો હું એકલો કરું છું, પણ આ આપણા ભાઈ છે ને રમેશભાઈ, પાણીનો મિનરલ વોટરનો પાણીનો સપ્લાય કરે.
કેવા પ્રકારની આ સેવા કરવામાં આવે છે અને મફત સેવા કરો છો, કેવી રીતે સેવા કરો છો?
સેવા તો હવે આજે વર્ષોથી અહીં ખોડિયાર માતાનો મેળો ભરાય છે, બરાબર. એમાં લાખો સાધુ જાય છે. ત્યાં કને અમે નાનો એવો કેમ્પ માંડી અને ચા નાસ્તો જે થાય અમારાથી પછી એને પાણીની બોટલ, સાંજે થાકેલા હતા અને સૂઈ રહેવાની સગવડ છે, ખાવું પીવું આ રીતના કરી છે બધું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.